દોરવામાં આવ્યા. Rajkot ની મધ્યસ્થ જેલની અંદર દિવાલો પર દોઢસો જેટલા ભીંત ચિત્રો દોરવામાં આવ્યા હતા. મધ્યસ્થ જેલમાં બંધ કેદીઓમાં હકારાત્મક વિચારો ઊભા થાય તેવા હેતુથી દિવાલો પર ભીંત ચિત્રો દોરવામાં આવ્યા હતા.
પહેલાં તો હું મિશન સ્માર્ટ સિટી અને ચિત્રનગરીના મૌલિકભાઈ અને જીતેન્દ્રભાઈનો ખૂબ ખૂબ જેલ પ્રશાસન તરફથી અને ખાસ અમારા જેલોના વડા શ્રી રાવ સાહેબ અને જેલના એસપી શ્રી શિવમ વર્મા સાહેબ વતી આભાર પ્રગટ કરું છું. અને મને ખૂબ જ એ વાતનો આનંદ છે કે રવિવારના રજાના દિવસ હોય અને પોતાનો સમય અને પોતાના પરિવારનો સમય એ લોકો અત્યારે અત્યારે સમાજ માટે વાપરી રહ્યા છે. અને ખાસ કરીને જે ચિત્રકાર ભાઈઓ અહીંયા આવ્યા છે, તમને જાણી નવાઈ લાગશે કે એના બ્રશ પણ પોતાના ખર્ચના છે, પોતાના ખર્ચે લાવેલા છે. કલર માટે અમે ગ્લોબલ કલર્સનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આની સ્પોન્સરશીપ એની છે. તદ્દન નિસ્વાર્થ ભાવે અને સમાજ સેવાના ભાવથી એ લોકો અહીંયા કાર્ય કરી રહ્યા છે. એની તરફથી જેલ પ્રશાસન એમનો ખૂબ ખૂબ આભાર માને છે. બીજો અમારો એક ઉદ્દેશ એ પણ છે કે જે ચિત્ર છે એ મોટાભાગે કોઈ સામાજિક પ્રસંગ અથવા પ્રેરણાદાયી ચિત્ર છે કે એ જોઈને કોઈ પણ કેદી જેલમાં આવે તો એ ચિત્રને જોઈને એને એમ થાય કે ભાઈ મારે અહીંથી બહાર નીકળી અને સારો નાગરિક બનવું છે અને હવે પછી મારે બીજી વાર આવી ભૂલ ન થાય કે મારે જેલમાં જવું પડે. એ અમારી ઉદ્દેશ છે આની પાછળ. એવા મોટા મોટા સામાજિક ચિત્ર કે કોઈ પિતા જેલની અંદર હોય અને એના બાળકને બહાર એનો જન્મદિવસ હોય, કોઈ વ્યક્તિની સામે બે રસ્તા હોય કે એક જેલમાં જતો હોય અને એક પરિવાર તરફ જતો હોય, નક્કી તમારે કરવાનું છે કે તમારે ક્યાં જવું છે.
Rajkot માં ચિત્રનગરી દ્વારા છે તે સમગ્ર Rajkot ને છે તે પેન્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. અવનવા છે તે સંદેશા સાથે છે તે ચિત્ર દોરવામાં આવી રહ્યા છે. તે Rajkotની મધ્યસ્થ જેલ ખાતે છે તે ચિત્રનગરીઓના કલાકારો છે તે હાલ ચિત્રની કામગીરી કરી રહ્યા છે. Rajkotની જે મધ્યસ્થ જેલ કહી શકાય, કાળ કોટડી કહી શકાય, તેને રંગીન કરવાની કામગીરી હાલ ચાલી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે Rajkotની જે મધ્યસ્થ જેલ આવેલી છે તેની દિવાલો ઉપર છે તે રંગબેરંગી છે તે પેન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. અવનવા સંદેશા સાથે છે તે પેન્ટિંગ કરવામાં આવી રહ્યું છે. અહીંના કેદીઓ છે તે જ્યારે આ દ્રશ્યો જોવે છે ત્યારે તેઓને જાણકારી પ્રાપ્ત થઈ થાય છે કે એ પેન્ટિંગ દ્વારા છે તે પોતાના પરિવાર સાથે પોતાના જે અંગત પળો છે તે વિતાવી હોય તે પણ યાદ આપતા પેન્ટિંગો છે તે અહીં દોરવામાં આવી રહ્યા છે. ચિત્રનગરી દ્વારા છે તે સમગ્ર Rajkotમાં છે તે અવનવા છે તે ચિત્રો દોરવામાં આવી રહ્યા છે, અવનવા છે સંદેશા સાથે ચિત્રો દોરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીં આપણી સાથે એ પેન્ટિંગ કરનાર કલાકાર છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આજે આપ કઈ પ્રકારનું ચિત્ર દોરી રહ્યા છો અને તેની પાછળનો સંદેશ શું?
હું છે ને એક કેદીભાઈને એના ઘરના મળી મળવા આવ્યા હોય ને એવું ચિત્ર દોરું છું. એટલે આપણે પેલું જે કહે ને કે આપણે ફોટામાં આપણી બધી મેમરીઝ કેદ કરી, એટલે આ એક દોરી તો અહીંના કેદી ભાઈઓને એનું જે હોય, જ્યારે એના મળવા આવ્યા હોય ત્યારે એને જે ભાવના થઈ હોય એ એના આમાં દેખાય, એટલા માટે એટલે એને થોડું મોટિવેશન મળે અને થોડું એનું જૂનું યાદ તાજા થાય, એટલા માટે મેં આ દોર્યું છે.
ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે કેદીઓને છે પોતાની યાદો છે તે વાગોળવાનો સમય પ્રાપ્ત થઈ શકે તે માટે છે તે રાજકોટની દિવાલ, જે મધ્યસ્થ જેલની દિવાલો છે તેના ઉપર રંગબેરંગી પેન્ટિંગો દોરવામાં આવી રહી છે. કેદીઓને છે કંઈકના કંઈક આ ચિત્રો જોઈ અને પોતાના જે પરિવારની અને સાથે જ તે કોઈ ગુના ન કરવાના છે તે વિચારો ન આવે તે માટે છે તે ચિત્રનગરી દ્વારા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. રાજકોટની મધ્યસ્થ જેલ ખાતે છે જે કાળ કોટડી કહી શકાય તેઓની તે દિવાલો ઉપર છે તે હાલ રંગબેરંગી પેન્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, Rajkot.
રાજકોટમાં એસસીએના ખેલાડીઓ પાસેથી દારૂની બોટલો